યોગાભ્યાસ થકી રાજ્યના નાગરિકોને નિરોગી બનાવવાનો નવતર અભિગમ સૂર્ય નમસ્કાર મહાઅભિયાન. સુરતના ડુમસ બીચ ખાતે આદિજાતિ વિકાસ રાજ્ય મંત્રી કુંવરજીભાઈ હળપતિની અધ્યક્ષતામાં સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો. સૂર્ય નમસ્કાર શરીરને ઉર્જાન્વિત કરી રોજિંદા કાર્યો કરવા માટે શક્તિ આપે છે. સૂર્ય નમસ્કાર શરીર, શ્વાસ અને મનને સ્થિર રાખે છે. મંત્રી કુંવરજીભાઈ હળપતિ. શક્તિ, ઉર્જા, આનંદ અને પ્રફુલ્લિતતાની અનુભૂતિ માટે યોગ પ્રેમીઓએ કર્યા સૂર્ય નમસ્કાર. સુરતમાં સોમવારે રાજ્યમાં યોગાભ્યાસ થકી નાગરિકોને નિરોગી બનાવવાના નવતર અભિગમ સાથે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને સુરત મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે સૂર્ય નમસ્કાર મહાઅભિયાન અંતર્ગત આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિ અધ્યક્ષતામાં ડુમસ બીચ ખાતે સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં યોગ પ્રેમીઓ જોડાયા. શક્તિ, ઉર્જા, આનંદ અને પ્રફુલ્લિતતાની અનુભૂતિ માટે સૂર્ય નમસ્કાર કર્યા. આ પ્રસંગે આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ સૂર્ય નમસ્કાર યોગનું મહત્વ સમજાવતા મહત્વ કહ્યું હતું કે સૂર્ય વગર પૃથ્વી પર જીવન શક્ય જ ન હોય, એટલે સૂર્ય નમસ્કાર સૂર્ય પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની રીત છે, જે આપણા પૃથ્વીના ગ્રહ પરના તમામ પ્રાણ ઉર્જાનું મુખ્ય કારણ છે. સૂર્ય નમસ્કાર આપણા ઋષિમુનિઓ દ્વારા નિશ્ચિત કરાયેલ 12 આસનોનું સમૂહ છે, જે શરીર, શ્વાસ અને મનને સ્થિર રાખી ધ્યાનની ગહેરાઈમાં જવામાં સહાય કરતું પગલું છે. સૂર્ય નમસ્કાર શરીરને ઉર્જાન્વિત અને મનને તાજોતર કરે છે. દિવસના બધા કામ કરવા આપણને તૈયાર કરે છે. સૂર્ય નમસ્કાર હૃદય અને લોહીની નળીઓ માટે એક ઉત્તમ કસરત અને વજન ઉતારવાનો સારો માર્ગ છે. વધુમાં તેમણે જણાવ્યું કે સૂર્ય નમસ્કાર માનવીને ઉર્જા આપે છે, શરીરને સહેલાઈથી વળી શકે તેવું બનાવે છે અને રુધિરાભિસરણ સુધારે છે. રુધિરાભિસરણ બહેતર થતાં અગત્યના આંતરિક અંગો વધારે કાર્યાન્વિત થાય છે અને શરીરના ત્રિદોષ વાત, કફ અને પિત્તને સમતુલિત કરે છે. જેથી દરરોજ સૂર્ય નમસ્કાર આસન કરવાનો અનુરોધ રાજ્યમંત્રીશ્રીએ અનુરોધ કર્યો હતો. રાજ્યના 108 ઐતિહાસિક સ્થળો પર એક સાથે ભવ્ય સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોઢેરા સૂર્ય મંદિરથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું જીવંત પ્રસારણ ડુમસ ખાતે ઉપસ્થિત યોગ પ્રેમીઓએ નિહાળ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય સર્વશ્રીઓ સંદીપભાઈ દેસાઈ, મનુભાઈ પટેલ, કોર્પોરેટરો, જિલ્લા યોગ કોઓર્ડિનેટર નવનીતભાઈ સેલડિયા, એસએમસીના અધિકારીઓ, શહેરીજનો સહિત મોટી સંખ્યામાં યોગપ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.